હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે પોગી ગયા ઘરે, કારણ કે આપણે મરચા વીણવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. એટલે આપણે મગવારું જે પડ્યું હતું એમાં હાથી આઈકું અને હવે નવરા થઈને આપણે પાછા આવ્યા ઘરે, કારણ કે નાનજી બાપાનું ટિફિન લઈને પાછું જવું જોહે. એટલે હવે નૈનાને કહી કે ટિફિનમાં કેટલીક વાર હોય. હવે આપણે વાડીએથી આવ્યા તો આપણા ભાણિયાભાઈ આવ્યા, કારણ કે આપણે બેના બેન છે એના દીકરા, આદાન દીકરીના દીકરા, એટલે આવીને બેઠા અને આપણે બધી એની પૂછતાછ કરી, કારણ કે બ્રાહ્મણ હોય અને કથા, હવન અને લગ્ન આ બધાય કરી શકે, પણ એ કયા કરી શકે કે પોતે શાસ્ત્રીનું કંઈક ભણેલો હોય તો એને વિધિ વિધાનથી બધું શાસ્ત્રથી કરવું પડે તો એ માન્ય રખાય, બાકી માન્ય ન ગણાય. આપણે બ્રાહ્મણ જ છે પણ આપણે ઈ કરી ન શકીએ, કારણ કે આપણે એનાથી અજાણ છીએ. અને આપણે નિકુંજ છે એ પોરબંદર રમેશભાઈ ઓઝાની સાંદીપનીમાં 7 વર્ષનો અભ્યાસ કરીને આવ્યો છે અને એ બધા જાતના એ હવન કરી શકે, કથા કરી શકે, લગ્ન કરી શકે, બધુંય કરાવી શકે, કારણ કે એ ભણ્યો છે એની માથે. એટલે તને કેટલા શ્લોક આવડે?
મને તો શાસ્ત્રના બધા ટોટલી.
બધાય.
એને તો આવડતા જ હોય ને, એ અત્યારે એ જ વિધિ જ કરવા જાય છે, યજ્ઞ કરવા જાય.
અમુક એનો ટાર્ગેટ હોય કે એટલા કે એટલા હજાર આવડતા એવું હોય, પણ એને બધાય આવડે એટલે
એને ચોપડી હામી રાખે ને એટલે બધાય લઈ શકે, એને ચોપડી જોઈ.
બધાય હવન કરી શકે ને,
બધે ટોટલી જે જે હવન હોય ને બધા.
કથાય કરી લે, લગ્ન કરી લે, એટલે ભણેલ હોય તો કરી શકી. આપણે ભણ્યા નથી, નકર આપણે કરી શકીએ, કારણ કે બ્રાહ્મણનો દીકરો હોય એ ગમે ત્યાં જાય તો એ હાલે ખરી.
સુકન હારા જ થાય બ્રાહ્મણનું મોઢું જોવે તો, પણ વિધિ ન કરી શકે એમ.
આપણે આવડતી ન એટલે ખોટા અવરા પાટે ન ચડાવી શકે કોઈને.
હા. દેવાંશ, તારે જો નિકુંજ જેવું ભણવું છે શાસ્ત્રીનું?
હે, તારે ભણવું?
હે, જો એ હમણાં પ્રયાગ જવાનો છે, રાજસ્થાન જવાનો છે, કા યજ્ઞ કરવા જાય બધે.
આવું તારે?
તાર જાવું દેવાંશ? હે?
આવું તારે?
અને અમારે આ બેનના બેનના દીકરા આવે ને, હજી તો એને નિશાળે જાવ, એ વાત સાચી છે. સાંદીપની જવું છે? પછી ન્યા શું કરીશ નિશાળે જઈને? પછી બીજું શું શીખીશ? પછી હા, કલમ. પછી હા, પછી હા, એકડે એક. અને આપણે હજી દેવાંશને કઈ શીખવાડતાય નથી, કારણ કે આપણે એને અત્યારથી કાંઈ ટેન્શન દેવાનું નથી. હજી એને રમવાના દિવસો છે એટલે રમી લેવાનું છે.
આપણે એને 5 વર્ષ લગી બાલ મંદિર.
મોકલવો નથી.
એને તો બહુ શોખ છે, એ રોવે છે.
અને આપણે પોરબંદર રમેશભાઈ ઓઝાનું કામ એવું છે કે હાવ નિઃશુલ્ક, કોઈ જાતની ફી નહીં. આપણે 8 ધોરણથી એમએ લગી, માસ્ટર ડિગ્રી લગી છે, એટલે ત્યાં લગી તમે ભણો ત્યાં લગી કોઈ જાતનો ચાર્જ નહીં, હાવ નિઃશુલ્ક, ફ્રી ઓફ. એટલે ખરેખર રમેશભાઈ ઓઝાને ધન્યવાદ દેવા જોઈએ.
પણ એ ઓલી પરીક્ષા લઈને ભણાવે પાહા, હોશિયાર વિદ્યાર્થી હોવા જોઈએ,
એ તો આમ ટાંકામાં આમ ટપોરો મારીને લે,
નકર ટકા કરીને મોકલે.
અને જો નપાસ થાય તો એને ટકો કરીને રિટર્ન.
ભાઈ સારું કહેવાય ને, હજી આપણે બ્રાહ્મણની વિધિ બધાને શીખવાડે, એ બહુ સારું કામ કહેવાય. એટલે આપણે આવડા આવડા છોકરા તૈયાર થાય બ્રાહ્મણો, એ સારું કહેવાય.
બ્રાહ્મણને એનો વ્યવસાય ભૂલાય નહીં અને આ સૃષ્ટિ માથે બ્રાહ્મણ ટકી રહે એના માટે રમેશભાઈનો પ્રયત્ન બહુ ખૂબ સારામાં સારો છે એમ.
હા હા, નાના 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 છોકરા તૈયાર કરે એમ. આમાં Devansh ને ન્યા જ મોકલી દેવો છે કા
હે, તાર જવું છે?
જા એને નિશાળે જા. તો તમે પૂછતા હતા ને, ટિફિન થઈ ગયું તૈયાર, ત્યારે ખાલી 4-5 રોટલી બાકી હતી, એટલે મેં કીધું ગેસ બંધ કરવો નહીં, નિરાતે ટિફિન ભર દો. ટિફિન આપણે નાનજી બાપાનું તૈયાર થઈ ગયું. મૂળા ખમણી દીધા, કારણ કે નાનજી બાપા ચાવી હકે નહીં, પણ મૂળા તો એને ખાવા હોય, કારણ કે ગઈઠા માણાને એવું હોય. અને એની રોટલી અલગ જ કરવી પડે જાડી. અને આપણે સંભારો આવી રીતના ગાજરનો ખમણ વાળો જ કરી, કારણ કે ચવાઈ અમાર Devanshને યાદ ભાવે, એટલે ખમણી જ નાખી. એટલે આપણે આમાં નાખી દઈ સંભારો, સંભારાનો. નાનજી બાપા વાડીએ જમે ને એને વાડીએ જ ફાવે,
કઈ એનું ભાત વાડીએ જ જાય.
હા વાડીએ જ જાય. અને એની રોટલી અલગ જ કરવાની હોય અમારે ત્યાંથી, જાડી થોડી ભૈરી રોટલી હોય એમ, એટલે એ ચાવી હકે એમ. આપણે તો જો કે બધું ચાવી હકી, પણ ગઈઢા માણા બધું ચાવી હકે નહીં. અને શાક બનાવ્યું છે આપણે રીંગણાનું. રીંગણાનું હમણાં ઘણા ટાઈમે શાક બન્યું છે, કારણ કે રીંગણા શિયાળો વહી ગયો પણ રીંગણા ઓછા ખાધા, એ Devanshi પપ્પાને કારણે એને મોઢું આવી જાય ને એટલે પછી બધાય ખાય નહીં રીંગણાનું શાક.
હા,
હવે આમાં છાશ છેલ્લા ખાનામાં નાખી દે.
જો આપણે હાથી તો સવારે જ હાકી નાખ્યું હતું, પણ આપણી આ આપણે જ નડે, કારણ કે આપણે આ મોગવારું ખાલી થઈ ગયું અને ઘણો સમય થઈ ગયો હતો, અને નાનું નોર્મલ ઝીણું ઝીણું ખડ હતું, એટલે આપણે એવું હતું કે આમાં કંઈ વાંધો નથી. અને ખડે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું,
કરી લીધું, ઢગલા થઈ ગયા.
એટલે પછી હાથી હાક નાખ્યું, પણ ખડ વીણવું પડે, એટલે નહીં ના આપણે આવી તો કીધું તું પેલા ખડ વીણી લેતા, હું રા હમાર જોડીને આવું કીધું. એટલે નહીં નહીં જો હવે ઢગલા કરી દીધા કમ્પ્લીટ ખડના.
કાલ દેવાંશી પપ્પાએ કીધું હતું કાલથી કામે સડી જાય, એટલે આજથી આપણે જો 2-2.5 વાગ્યા વાડીએ લઈને વહી આવ્યા. એટલે કામે ચડાવી દીધા એમ કે એક દિવસ આરામ કરી લીધો છે, કાલથી રાબેતા મુજબ કામે. એટલે આપણે રાબેતા મુજબ કામે આવી ગયા. એટલા બધાયમાંથી ખડ વીણી નાખ્યું. એટલે હમાર જોડીને આવે ને તને ખબર હોય ખડ વીણી નાખશે. જો ઢગલા કરી દીધા.
એટલે એટલું જ હતું ખડ, એમાં હેઠે બીજો ઢગલો હતો ઓલો કેનો, હા એટલે બહુ કઈ મોટો ઢગલો ખડ નથી વીણું, પણ આમ પોરું પોરું દેખાય છે.
ઓલો મગના ઓલાનો પણ પોરું પોરું નાખવું પડે, તમને એમ થાય કે નહીં નહીં એટલું બધું ખડ વીણી નાખ્યું એમ.
હા સે એક ભારી કેમ જાજુ નથી.
એટલે ખડનો ઢગલો કરી નાખ્યો. એટલે હવે આમાં હમાર મારીને આપણે જગ્યા એકદમ ચોખ્ખી કરી નાખે. એટલે આપણે મરચા આ વખતે જે ઓલી વખતે હતા ને એટલા ક્યારામાં હમાહે નહીં.
હા
આમાંય જોહે કદાચ આમાંય નોય હમાય તોય ઘટે એવો પ્રશ્ન ઊભો થાય એવું દેખાય છે.
હા એવો પ્રશ્ન હોય 100% થાય.
થાય તો આપણે આમ જવું પડશે ટ્રેક્ટર ભરીને કપાસ કાઢ્યો છે એમાં.
હા હા
પણ જગ્યા તો આપણી પાસે છે જ, એ તો કઈ પ્રશ્ન છે જ નહીં. થોડીક મહેનત વધશે પણ મરચા ભલે ઝાઝા થાય, આપણે મહેનત વધે એ ગમશે, ઉત્પાદન થતું હોય તો.
હા
આ દેવાંશી પપ્પાને એકલા એકલા કામ હોરવે નહીં, મને હારે લઈને આવે તો જ કામ થાય.
એક કરતા બે ભલા,
હા એ તો ખબર જ હોય. અને મરચાની જગ્યા પથારીની હાવ એકદમ ચોખ્ખી કરી નાખી ને એમ આપણે પછી આગળ જતા મરચાની પથારી સાફ કરીને ત્યારે સારું ભરવામાં.
નકર એને ખડ ને કાંકરા ખડ ને કાંકરા ને ડૂસો ને આવે ને તો ભરવામાં વાર લાગે.
વાર લાગે એટલે. અને આમાં વાર લાગે નથી, ગયું જગ્યા ચોખ્ખી વાર હું લાગે.
હા થઈ જાય ને કમ્પ્લેટ. જો આપણે હમાર હાલી ગયો અને થઈ ગયું મરચીની પથારીનું કમ્પ્લેટ, કઈ ઘટે નહીં એવું. પણ આપણે અદાવાળા જે કાબુલી ચણા વાવ્યા છે એ ખાલી શેઢો ટપવાનો છે. એટલે કીધું હવે આવ્યા તો
આટો મારતા જઈને હું તો હમણાં અઠવાડિયાથી આવી નથી,
હા તું હું તો હજી સવારે જ આઈલો ગયો અહીંથી.
તમે તો આવતા જ હોય.
આપણે આને બીજું પાણ પાયું એને 1 મહિનો ને 20 દી થયા. ત્યાં આપને એમ હતું કીધું 1 મહિનો ને 20 દી પાયું એટલે બહુ મોડું થઈ ગયું કહેવાય, કારણ કે જમીન હાવ ફાટી ગઈ હતી. એટલે આપને એમ હતું કે જમીન સૈણા મૂકી દે, પણ તેમ છતાંય સૈણા તો ગાંડા નવા જ થયા, કારણ કે એટલા પોપટા આવી ગયા અને તેમ છતાંય હજી ફૂલથી ગરકાવશે આખા, કાંઈ ઘટે નહીં ને એવા આમ ફૂલે ફાલે છે.
ઉપર ફૂલ ઉગડે જ.
એટલે એટલા હજી દોડવા આવી ગયા છે, તેમ છતાંય હજી ફૂલની સંખ્યા આવવાની ચાલુ જ છે. અને આમાં જો આપણે
આમ કાન આના દાણા તો મોટા જ હોય, માંડવી જેવા જ.
હા કાંઈ ન ઘટે, જો આમાં ફાલ એવો આવી ગયો બધે જો.
હા, હવે પછી ઢગલો થાય ને પછી હાસી ખબર પડશે.
હા, અને જે નીચેના હે દાણા એમાં તો અસલ ચણા કઈ નહીં ઘટે, જો આ કાબુલી ચણા ભરાઈ ગયા.
ખાવામાં તો બહુ મીઠા લાગે, લાવું ખાઈ જાવ, ખોલીને દેતા જા. એમ
એટલે ખરેખર આ સૈણા 1 મહિનો ને 20 દીએ પાઈ તો જ આ સૈણા થાય. જો વેલા પી જાય ને તો થાય નહીં. પણ
એ જમીન ઉપર હોય બધું. પછી તમે એમને સલાહ દઈ દો કે એક મહિનો ને 20 દી પાઈને હુકાઈ જાય. આ જમીન છે પસાટની લોટી જમીન, એટલે એ ખમી ખકે.
એ માથે જ આયોજન હોય ને, આપણે જે ઘરનામાં વાવ્યા હતા એમાં આપણે 1 મહિને દે પાઈ દીધા હતા બીજું પાણ, અને આમાં આપણે 1 મહિનો ને 20 દીએ પાયું, કારણ કે એ જમીન આપણી આસી છે અને પાણી રડી જાય ને સુકાઈ જાય. એટલે જમીન માથે આધાર રાખે.
હા,
જમીન કેવી છે, તમારા સૈણાને પાણીની જરૂર કયા છે એ જોવાનું હોય. સૈણા આપણે આમ સેટેથી જોઈને તો બીજું પાણ પાઈને આમ કારા મંડવા જોઈએ દેખાવા, એટલે આપને એમ થઈ જાય કે હવે આ સૈણા થાહે નહીં એવું થઈ જાય ને તઈએ પાઈને તો હાલે. પછી નબળી જમીન હોય આપણે અને જો એને 1 મહિનો ને 20 દી જવા દે ને તો પછી ત્યાંથી ખાલી 4 4 5 5 પોપટા આવે ને ત્યાંથી પૂરું થઈ જાય, પછી નવા ન આવે એમાં પોપટા.
અને આમાં આપણે જેવી બીક હતી કે આમાં હુકારો બહુ આવે, પણ એનો પ્રશ્ન તો હાવ આપણે રહ્યો જ નથી.
હા,
ચણામાં રહ્યો છે
ક્યાંય હુકારો હે જ નહીં.
એક થોડું આપણે આમાંથી ગયો નથી, નકર એના હિસાબે આપણે બહુ ઘાટા વાવેતર કર્યું કે આ સૈણ્યા હુકાય બહુ.
હા હા, દોઢ દોઢ મણ નહીં ખા આપણે.
હા, પણ એ પ્રશ્ન આવ્યો નથી, એટલે એ બીક તો આપણે રહી નહીં, નકર એ બીક તો હતી જ કે દેવાંશી પપ્પા કે આમાં હજી હુકા હે.
આપણે નહીં વાવવાળા કહેતા કે આમાં હુકારાનો પ્રશ્ન રહીએ.
હમ
અને નહીં નાખીએ ને એમ આસી જમીન હોય તો વેલાય પાવા પડે. એનું કારણ છે કે આપણે ઉપલી નીકમાં જ્યાં જમીન થોડીક આપણે 2 વર્ષ મોર ખેસાવેલી છે તો અહીંયા આપણે સૈણા નાના રહી ગયા અને ફૂલ આવતા બંધ થઈ ગયા.
હમ
એટલે નબળી જમીન હોય તો પછી 1 મહિને દે પાવા પડે.
હમ
અમુક એનાથી નબળી જમીન હોય તો ઉગ્યા પછી 20 દે પાવું પડે. હારામાં હારી જમીન હોય તો હવા મહિનો વહી જાય. એટલે પછી જમીન માથે અને માણા ખેડૂ માથે આધાર રાખતું હોય.
હા, એ 1.5 મહિને.
પછી આપણે કોકનું જોઈને
હમ હમ એ જમીન આધારિત જ ખેતી થાય.
પાણી પાઈ તો ન હાલે.
આપણી જમીન કેવી છે, બધા એમ કે અમાર મરસી વાવી, અમાર મરસી વાવી, પણ કીધું સીધો સાહસ ન કરાય, જમીન જોઈ લેવાય તમારી પેલા.
હા, જમીન, હવા, વાતાવરણ અનુકૂળ ન આવે ને હાલે તોય ન થાય.
હા હા, લાવો ને તો હારું.
એટલે આપણે વાતાવરણ માથે ખરેખર આધાર રાખતો હોય બધું.
હમ હમ
વાતાવરણ કેવું છે એમ. હાલે સૈણા ખા.
લ્યો હારું, આજ મને સૈણા ખાવા લઈ આવ્યા. કામ કરાવે પણ સૈણા ખવડાવે.
એટલા એક એક દાણા લાગી જ થઈ ગયા સમજ.
શેણા તો હારા જ થઈ જાય,
જો આપણે નૈના કહેતી હતી ને એમ, આ આપણે ઘરની જમીનમાં વાવ્યા ની ચણા છે, કારણ કે આ જમીન એકદમ ઢારવાળી છે અને ટૂંકા ગાળે પીએ છે અને પાણી રળી જાય છે. એટલે આમાં હજી ફૂલ તો આવરણ ચાલુ જ છે,
પણ વાયદ નથી ને ઓના જેટલી. જવો ને,
પણ આસી જમીન હોય ને એટલે એમાં માલ વેલો થઈ જાય, એટલે ખવાય એવા થઈ ગયા.
આમાં દાણા કેવડા કેવડા થઈ ગયા.
હા, એટલે ખવાય એવા થઈ ગયા આમાં.
આ ચણા ખાવાની મજા આવે. હવે હું બે નાસ્તો કરી લઉં અત્યારે રોંઢાનો, અમે ભૂખ લાગી ગઈ ખડ ભેગું કરીને.
હા, એટલે ફૂલ તો આમાંય આવે જ છે, ચાલુ જ છે, પણ આસી જમીન છે ને એટલે દેખાય નહીં ઓના જેવા કૂણા વનય એમાં ઓના જેવી ન હોય, સમજી?
રોનક ન હોય ઓના જેવી.
હા
એ તો જમીનમાં તો ફેર જ પડે ને, સારી જમીન હોય નબળી જમીન હોય.
હા
અને આપણી જમીન છે કઈ ઘટે નહીં એવી, ઓછા ખર્ચે ઉત્પાદન સારું આપે.
હા, ઉતામળી જમીન, ઉત્પાદન વહેલું થઈ જાય અને ઉત્પાદન સારું થાય.
હવે આપણે અહીંયા સાફ કરતા હતા એ જગ્યા આપણે મરસીની બાજુમાં જ છે. પણ હવે તમારે મરસી ઉતારવા માણસો ગોતવા છે કે હું એકલી વીણવા માંડું?
એકલા જો ઉકલે અને બે ત્રણ દીમાં વી વીણી લે એમ હોય તો એકલી વર્ગી જાય.
આપને ઉકલે 2-3 દીમાં હું મહિને દીએ,
એક મહિને ખૂટ્યા.
મહિને ખૂટે તો.
70 આયરું હે બરોબર,
હવે તે એક આખા દી એક હાર વીણું તો નો ભેગું થાય.
તો 70 દી થઈ, 70 દી થઈ, 2.5 મહિના.
હા, એક હાર જ બી ખૂટ્યા, લાંબી આખા દી એક જ ખૂટે.
હા, પાકું, કારણ કે આપણે પાક આવી ગયો ફૂલ એકદમ, કાંઈ નો ઘટે એવો, આખે આખા છોડવા પાકી ગયા છે.
હા. પણ મને એવું અહીં મરચા દેખું ને એટલે એમ થાય હું વીણવા માંડું.
પણ આમ જો વાર ન લાગે હવે, કારણ કે હવે આપણે લીલા મરચા તૂટવાનું, હા
જાળવવાનું નથી, આમ લઈ જ લેવાનું સીધું જ.
બીક નો રે લીલા મરચા ખરવાનું, એટલે આપણે ઉતામળથી વીણી હકી એમ.
અને આની ચટણી ખાધા જેવી છે, દવા વગરનું મરચું છે આપણે.
હા, કારણ કે આમાં આપણે ખાલી બે જ ફરે દવા છાંટી છે, વગર દવાએ થઈ ગયું એમ કઈ તે હાલે ખરી એમ.
હા હા, પેલા ખાલી ખોટે ખોટા ખર્ચા કર્યા,
અને તેમ છતાંય વાર નથી લાગે એમ વીણતા, જો એટલી વારમાં નહીં નહીં જો કેટલા વીણ લીધા.
કાંઈ વાર ન લાગે. મને તો એમ જ થાય મરસા વીણવા માંડું, ઘરે નથી જાવું બોલો.
પણ આ હે ને ઝાડવે પાકેલા જો, એકદમ કલર એનો જો,
હા, કાંઈ ઘટે જ નહીં,
ભલે માઈનો લંબાઈ થોડીક ઓછી છે મરચાની, પણ મરચું પાકી ગયું ઝાડવે એકદમ જો.
વીણવાનું જ છે હવે. હાલો, કાલથી માણસો ગોતો અને હવે મરચા વીણવાનું કરો ચાલુ.
હા, વીણી નાખી,
એટલે આપણે અહીંયા બધે મરચાની પથારી છે ને, હા, કરવા માંડી.
મુરત કરી દે. જો આવી રીતે આપણે પથારી મનસે થાવા મરચાની.
કલર એનો પણ એમ હે, કઈ ઘટે નહીં.
કલર કઈ ઘટે થઈ ગઈ.
આ મજા આવે ને ઉકલે હે.
અરે મને જ ન કરે, ગમે ઈ કામ હોય ઉકલે. કામ કરવું હોય ને એને કઈ એવું હોય જ નહીં, ઉકેલ ને નો ઉકેલ.
ઈ વાત સાચી.
તમે ગમે એ કામ એવું કોઈ દી ના મુમકિન હોય જ નહીં. તમે એમાં છે ને કામ ઈની ચાલુ રાખો ને 2 દિવસ વધે ખરું, પણ એ કામ ખૂટે ઈ નક્કી છે.
હા.
હું તો એકલી વીણવા માંડું, મેં તમને ન કીધું મને આળસ ન થાય એમ, પણ તમે આયરે હોય તો સારું લાગે એમ.
હા,
તો
ઈ વહમું એક હારે ભેગા રાખો ને ઈ વહમું.
ઈ પછી વાહે ધીમેકથી કીધું ને આયરે હોય તો સારું લાગે એમ. પેલા એવી શોખવેટ ન કરે.
હારું હાલો હાલો,
અને આ મરસા હુકવવામાં એવું માગું છું ભલે જગ્યા ઘટે,
ઘટવાની ફાઇનલ જ છે ઈ.
નકર ને કોઈ ઘટે એવું ન માગે. આમાં અમુક સમય એવો હોય ઘટે એવું માગવું પડે, નકર કોઈ એવું માગે ઘટવું જોઈએ, લગન હોય તો એમ માગી મીઠાઈ ઘટે, તો આમાં જગ્યા ઘટે એમ.
ઈ વાત સાચી. જો આપણે મોટરસાઇકલ લઈને આવ્યા અને ટ્રેક્ટર લઈને આવશે નહીં ના, કારણ કે નકર મારે લેવા ધક્કો થાય.
હાલો લઈ લ્યો, ગાડી સાઈડમાં લઈ લ્યો, નકર
સાઈડમાં નહીં, હું હમણાં વહી જાઉં પછી આગજે, નકર ભાંગી જા.
ભૂકો બોલી જાય, કઈ નક્કી ના હોય આમાં.
હા, એ ભૂકો જ બોલે.
ના હો, આમ સાઈડમાં જ લઈ લો. પણ હમ
અહીંયા આવવા દેજે અહીંયા.
ત્યાં રાખવાનું, હું તો વાર લઈ આવું,
હા, અહીંયા ક્લચ ને બ્રેક કરી દેજે અને કા બંધ કરી દેજે, નકર વાઈમાં વહી ગયા.
જોઈએ હવે હું થાય.
હા બસ રેડી. હાલ.
વાઈમાં તો ન જાય, ઓલું આડું નથી બાંધેલી.
હા, જો આપણે પાલક બીજી વાવી હતી, કારણ કે ઓલી તો હવે ગઈઢી થઈ ગઈ અને એમાં તો દાણા આવી ગયા, બી થઈ ગયું. એટલે આ નવી વાવી એ હવે કાંઈ ઘટે નહીં, વેસલ થઈ ગઈ છે. નહીં ના કે ભાજી કરી નાખી.
હા, આપણે Devanshને તો બહુ ભાવે પાલકની ભાજી. વાડીએ કોક એમ કે ને પાલક લઈ જાય તો રોવા માંડે, એમ કે મરચા લઈ જાવ પાલક નહીં.
હા, અને આમાંય આ બીટાઈ જાય જ સારું, નકર પછી પરબાર આમાં મંડે બી આવવું અમુક ટાઈમ થઈ ત્યાં, એટલે ઓલી ચાલુ રહી એમ.
ના આપણે લીધે જ રાખશું, પણ ભાજી આપણે અમે ભાવે જ બહુ.
હા
તમને એકને ઓછી ભાવે પણ અમને બધાને તો ભાવે, બાને બહુ ભાવે.
હા,
અને Devanshને તો બધી ભાજી ભાવે, પાલક, મેથી, ગમે એ ભાજી નામે દ્યો ને.
નૈરવી આ તો અસલ ખાવાને સારું મજા આવે.
ના, આ તો સારી જ ને પાલકની ભાજી. અને છોકરાઓને ભાજી ભાવતી ઓછી હોય, તો આપણા છોકરા જેવા છે કે ભાજી ભાવે, નકર બટેકા સિવાય બીજું નામ ન હોય. અને અમારા છોકરાઓને એમ પૂછીને શાક શેનું ખાવું તો એ કોઈ દી એમ નહીં કે બટેકાને ખાવું.
એ વાત બટેકા અમારા મહિનામાં એકાદી ફરજ હોય.
હા, કોઈ દી એમ ન કે, ઈ એમ કે ભીંડો, ગુવાર, ભાજી એવું કે.
તો બટેકાનું તો નામ જ ન લે.
અને ભાજી ને મેથી ને મૂરા ને આ બધી વસ્તુ એવી છે, આગળ પાછળ વાવેતર ચાલુ રહે ને તો જ હાલે. જો વાવેતર વયસમાં એક ફરે કરીને મૂકી દઈ તો પછી ત્યાંથી પૂરું થઈ જાય એનું.
હા, અને આ બધી છોકરાને ખવડાવવો અઘરો વિષય છે.
હા,
એ તો અમુક ને જ ભાવતી હોય, નકર છોકરાને આવી વસ્તુ ન ભાવે. આવી વસ્તુ તો ગઈઢા માણસને ભાવે ભાજી તો.
એ વાત સાચી.